અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણી સામે નોંધાયો ગુનો અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણી સામે નોંધાયો ગુનો દલિત યુવક ભદ્ર ભાષા સાથે જાતિ બોલેલા ચેતન ધાનાણી સામે ગુનો નોંધાયો છે આપની સભામાં ગયેલા દલિત યુવકને અભદ્ર ટિપ્પણી મામલે અમરેલી તાલુકા પોલીસમાં નોંધ્યો ગુનો અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ અને લાલા વદરના સરપંચ ચેતન ધાનાણી સામે ફરિયાદ નોંધાઈ છે અમરેલી તાલુકા પોલીસ મથકે દલિત સમાજ એકત્રિત થઈ ચેતન ધાનાણી સામે નોંધાવ્યો ગુનો આપ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સુદાન ગઢવીનો ભાજપ સામે આક્રોશ હવે મિત્રો આજે અહીંયા તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે જે કાલની કે પ્રમ દિવસની જે મેટર હતી ચેતનભાઈ ધાનાણી કરી નજીકના જ ગામના લાલાવદરના અને એ ભાઈ જે વાણીવિલાસ કરી અને બે ફામ ગાળો બોલી હતી જોકે પાટીદાર સમાજમાંથી જ હતા પણ અનુસૂચિત જાતિ સમાજના જે કંઈ લોકો બીજી પાર્ટીના કંઈ કાર્યક્રમમાં ગયા છે તો એને ગેરબંધારણ શબ્દ બોલી અને બે ફામ એને ગાળો આપી અને ધાક ધમકી આપી અને મકાન ખાલી કરવાની જે એને ચેતવણી આપી હતી એવું અહીંયા આવી પણ અમે અલ્ટિમેટ આજનું આપ્યું હતું બાર વાગ્યાનું અને અમે ત્યાં ગયા હતા તો જે કાંઈ માંગણી હતી અમારી તાલુકા પીઆ જાડેજા સાહેબ સમક્ષ અને પોલીસ સ્ટાફનો પણ સહયોગ રહ્યો છે આ આવી અને આજ રોજ એની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તમામ અનુસૂચિત જાતિ સમાજના યુવા મિત્રો સાથે છે અને આજ રોજ એની પર ગુનો દાખલ કર્યો છે મિત્રો ભાજપના એક હોદ્દેદારનો દલિત સમાજના એક નાગરિકને ગાળો ભાણતો ઓડિયો સાંભળ્યો રૂવાટા ઊભા થઈ જાય

શોષિતો ભાજપ ગુલામ સમજે છે ભાજપ હવે માનતી થઈ કે ત્રીસ વર્ષથી અમારી શાસન છે કોઈ અમને હટાવી નથી શકતું એટલે આ બધી પ્રજા છે રૈયત છે ગરીબો છે ખેડૂતો છે દલિતો છે આદિવાસીઓ છે એ બધા અમારા ગુલામ છે એટલું નહીં તમે જુઓ ખેડૂતો ઉપર અત્યાચાર થયું ભાજપનો એક પણ નેતા ખેડૂતનો ખ ન બોલી શક્યો શું કામ એની તાકાત નથી ભાજપનો ખેડૂત સમાજનો નેતા હોય કોળી સમાજનો નેતા હોય દલિત સમાજનો નેતા હોય આદિવાસી સમાજનો નેતા હોય ઠાકોર સમાજનો નેતા તમામ જે પણ સમાજના ભાજપના નેતાઓ છે એ પણ ભાજપની પાર્ટીના ગુલામ બની ગયા છે આજે તમે દલિત સમાજ ઉપર આટલા મોટા તમે રૂહાટા ઉભા થઈ જાય એ રીતે આ નેતા બેફામ ગાળો ભાંડે છે અને એવી રીતે કહે છે કે તમારી હિંમત કેમ થઈ મારા ગામમાંથી તમારે નીકળવાની આ કેટલું વરવી વાસન અંગ્રેજોને પણ આટલો અહંકાર નહોતો અંગ્રેજો કરતા પણ બદતર રાવણ જેવી માનસિકતા જો ધરાવતી હોય તો આ પારથી ક્યારેય ગુજરાતની જનતા ખમીરવંતી જનતા જે પોતે આઝાદ ભારતમાં જીવે છે ક્યારેય શણ નહીં કરી શકે એ તમામ સમાજ હોય ભાજપના આ નેતાઓની માનસિકતા ભાજપ પાર્ટીની માનસિકતા આ ક્યારેય ખમીરવંતી ગુજરાતની પ્રજા શણ નહીં કરે

કે એ બધા ભાજપના મુખ્યમંત્રીઓ ગ્રહમંત્રીઓ આખી પાર્ટી છે એ દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એ સાબિત થશે જો તો અને એટલું ભાજપ પાર્ટી આદિવાસી સમાજનો કોઈ અવાજ ઉઠાવે તો જેલમાં નાખી દો પોલીસથી અત્યાચાર કરાવડાવે જેમ દુર્યોધન છે એ દ્રૌપદીજીના ના ચિરણ ભર બજારમાં કર્યું હતું એ જ રીતે અત્યારે આબરૂના ભાજપે જનતાની આબરૂના લીરે લીડા ઉડાવવાનું શરૂ કર્યું છે ગુજરાતની જનતાએ જાગવાનું છે તમામ સમાજોએ જાગવાનો છે અને તમામ સમાજના જો ભાજપના નેતા હોય ભાજપના માત્ર દલ્લા બની ગયા છે ભાજપની વિરુદ્ધ કોઈ પણ નહીં શકે આજે ખૂબ ખેડૂતોના રાજ્ય ખેડૂતો પર ખૂબ લાઠીઓ વરસાવી એક ભાજપનો સાંસદ ધારાસભ્ય મંત્રી ખેડૂતનો એ બોલી શક્યો હોય કે ખેડૂતો પર અત્યાચાર થાય ખોટું થયું છે દેખા એટલે આ બહુ સ્પષ્ટ થાય છે કે કમીરવંતી ગુજરાતની પ્રજા ભાજપની આ ગુલામી ક્યારે છણની કરે હસુભાઈ પગડા અમરેલી જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન તરીકે મૂળ તો જે ભારતીય જનતા પાર્ટીના અમરેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે અને જે કહેવાતા મંત્રી कौशिकભાઈ વેકરિયાના બિલકુલ અંગત છે તેમણે અભદ્ર ભાષાની અંદર દલિત સમાજને તેમજ તેમના સમાજના લોકો સાથે વાતો કરેલી છે ખૂબ જ ગાળાગાળી કરેલી છે અને રાત્રે માદક દ્રવ્ય કેફી પીણું પી અને એમણે ખૂબ ગેરબંધારણીય ભાષામાં વાત કરી છે તેની સામે આજે દલિત સમાજના આગેવાનોએ પોલીસ સમક્ષ માંગણી કરેલી છે અને એટ્રોસિટી એક્ટ મુજબ તેમની સામે ફરિયાદ થયેલ છે તેમજ અમારા આગેવાન વસંતભાઈ ચાવડા કાંતિભાઈ વાળા તેઓએ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાની પાસે પણ માગણી કરેલી છે કે આને તાત્કાલિક ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે અભિવ્યક્તિની આઝાદી મુજબ વ્યક્તિ કોઈપણ જગ્યાએ કોઈપણ પક્ષમાં જાય એને આવી રીતે અટકાવી ન શકાય અને આવી બેફામ વાણીવિલાસ ન કરાય બિલકુલ ગુંડાઓની પાર્ટી બનેલી આ ભારતીય જનતા પાર્ટી આવા ગુંડાઓને છાવરી રહી છે તેની સામે અમે ઉગ્ર રીતે માંગણી કરીએ છીએ કે આવાને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે નહીતર આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર પણ મોકામાવાળી થતા બહાર નહીં લાગે આ બિહારની તરફ જઈ રહ્યું હોય અરાજક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હોય ગુંડાઓ ઊભા કરવામાં આવી રહ્યા છે બેફામ રીતે ગાળો બોલી રહ્યો છે આ વ્યક્તિ આ તાલુકા ભાજપના પ્રમુખને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એની ધરપકડ કરવામાં આવે અને કાનૂની રીતે કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ઉગ્ર લાગણીની માંગણી છે સંજયવાડાનો રિપોર્ટ એસ માઇન ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે જોડાયેલ રહે હું એસ માઇન ન્યૂઝ સાથે